ભારત માતા કી શું બોલવાનું તમે જાણો છો, બરોબર? જોરથી બોલવાનું, દિલ્હી સુધી અવાજ જવો જોઈએ, બરોબર? ભારત માતા કી. Very good. Bharat માતા કી. ભારત માતા કી. Thank you. અને આપણો દેશ એક આઝાદ દેશ બન્યો એટલે પંદરમી ઓગસ્ટે આપણે આઝાદીનો દિવસ ઉજવીએ છીએ. અને ઓગણીસો ને પચાસની છવ્વીસમી જાન્યુઆરીએ આપણું બંધારણ અમલમાં આવ્યું, એટલે ભારત દેશ ગણતંત્ર દેશ બન્યો અને એની યાદમાં આજે આપણે છવ્વીસમી જાન્યુઆરી ઉજવીએ છીએ. તો આ નવલા પ્રસંગે જે કોઈ અહીંયા ઉપસ્થિત છે તે સર્વને હું શુભેચ્છાઓ પાઠવું છું. તમે દેશ માટે જીવો, ગામ માટે જીવો, તમારા મા બાપનું, ગામનું અને સ્કૂલનું નામ રોશન કરો અને ખૂબ આગળ વધો એવી શુભેચ્છાઓ પાઠવું.